આવેલા મંજીપુરામાં સુંદરવન સોસાયટીમાં ઘરફોડ ચોરીનો બનાવ બન્યો. ઘરમાંથી અગિયાર લાખ ત્રેવીસ હજાર રૂપિયાના સોના ચાંદીના દાગીના અને ચુમ્માળીસ હજાર રૂપિયા રોકડાની ચોરી કરવામાં આવી હતી. તસ્કરોએ સીઆઈએસએફમાં અંકલેશ્વરમાં ફરજ બજાવતા જવાનના ઘરમાં ધાપ મારી હતી. જવાન પ્રહલાદગીરી લક્ષ્મણગીરીને ગાંઠનું ઓપરેશન કરાવવાનું હોવાથી તે પરિવારના સભ્યો સાથે અંકલેશ્વર ગયા હતા.
મને જાણકારી ઉત્તરાયણના દિવસે થઈ. મારા વાઈફ અને દીકરી બંને ત્યાં આવ્યા હતા મને મળવા. મારા નાનું ઓપરેશન હતું એટલા માટે, અને એ આવીને ખ્યાલ આવ્યો કે આ રીતે ચોરી થઈ છે. એમણે ફોન કર્યો એટલે હું આવ્યો. અત્યારે ફિલહાલ આઈ આઈએફએસ અરે ફિંગરપ્રિન્ટ્સ અને નડિયાદ રૂરલ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ આવેલી છે, જે તપાસ હાથ ધરેલી છે.
શું મુદ્દામાલની ચોરી કરી?
લગભગ છવ્વીસ તોલા સોનું, એક કિલો ચાંદી અને ચુમ્માલીસ હજાર કેશ લઈ ગયા, જે મારી દીકરીના લગ્ન માટે મેં બધું એ કરેલું હતું.